છે એને રિપેર કરવી, આવનારા સમય માટે વિષયો રિપેર કરવા. આપણી પાસે એ વિષયોના શિક્ષક ઉપલબ્ધ છે. તમે લોકો એક વસ્તુ શિક્ષણ દરમિયાન બહુ નથી કરતા. અમે પાછલા વર્ષોમાં પણ ઘણી વાર કીધું કે અગર તમને કોઈ પ્રશ્ન છે કે મને આ નથી આવડતું, તો તમે લોકો એ શિક્ષક એ વિષયના હોય એને સામેથી કાંઈ નથી કહેતા કે સાહેબ મને આ નથી આવડતું, મને આ શીખવાડો, મને આ સમજાવો. એના માટે શિક્ષકનો કોઈ સમય હોતો નથી. શિક્ષક તમે કોઈ સૂત્ર સમજવું હોય એને તમે ગમે ત્યારે સંપર્ક કરો તો શિક્ષક તમને એ સૂત્ર સમજાવશે. તો વસ્તુ એ છે કે આપણા સમાજના બાળકો હંમેશા માટે શિક્ષણથી ભાગે છે, ભાગે છે. અને આ વસ્તુ આજથી નથી, આ વસ્તુ કદાચ આપણા દેશને આઝાદી મળી એના પહેલાથી હોઈ શકે, પણ એ વસ્તુ અન્ય સમાજના લોકો કરતા આપણા સમાજના લોકોમાં એક જાતનું ઘર કરી ગઈ છે કે ભણતર એ મુસ્લિમોનું કામ નહીં. તો એવું છે જ નહીં. ભણતર એ મુસ્લિમોનું કામ નહીં એ વસ્તુ છે જ નહીં. ભણતર એ મુસ્લિમોનું કામ ન હોય તો આજે એવા કેટલા નામો આપણે ગણાવી શકીએ કે જે લોકો મુસ્લિમ થઈને પણ સારી સારી પોસ્ટ ઉપર હાલમાં પણ જઈ રહ્યા છે. જેની અંદર આપણે આઈપીએસ ની વાત કરીએ તો શફીક હસનનું નામ આપણે સાંભળ્યું હશે, જેની યુપીએસસી ક્લિયર કરી. કઈ પરિસ્થિતિમાં ક્લિયર કરી તમને ખબર છે? જ્યારે તેને યુપીએસસી નું કોલ લેટર મળ્યું એક્ઝામનું, ત્યારે શફીક હસનના પગમાં મોટું ફ્રેક્ચર હતું. ડોક્ટરે કીધું કે તમારે એટલા માસ આરામ કરવાનો છે, એટલા માસ પગને હલાવતા પણ નહીં, બાકી તમારા પગમાં કોઈ ખોટ ખાપણ રહી જાય તો અમારી કોઈ જિમ્મેદારી બનતી નથી. પણ જે વ્યક્તિ પોતાના નાનપણની ઉંમરમાં પ્રાથમિક શાળાની અંદર જેના ફાધર ગુજરી ગયા હોય, બે પાંચ ધોરણમાં અભ્યાસ કરતો હોય અને એની બા આપણા જે આ દારુલ ઉલૂમ જેવા કોઈ સતત જનરલ ચાલતા રસોડામાં રોટલી બનાવવા જતા હતા શફીક હસનના બા, અને રોટલી બનાવીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા. અને આ શફીક હસનનું બાળક ત્યારે બચપણમાં મોટા કલેક્ટરોને ગામમાં આવતા જોતો, મોટા અધિકારીઓને આવતા જોતો. જ્યારે એના શિક્ષકોએ એમ પૂછ્યું કે બેટા તારે શું બનવું છે, ત્યારે તેણે કલેક્ટર સાહેબ જ્યારે શાળામાં આવ્યા હતા એની સામે આંગળી ચીંધીને કીધું કે મારે આમની જેમ બનવું છે, ગાડીવાળું, લાલ લાઇટની ગાડીવાળું.
એ શફીક હસને પ્રાઇમરીમાં મહેનત કરી, માધ્યમિકમાં મહેનત કરી અને ઘરમાં બિલકુલ સંઘર્ષપૂર્ણ સ્થિતિ કે કદાચ ફી ભરાઈ જાય તો ઘરમાં ખાવા પીવામાં તંગ પરિસ્થિતિ થાય, પણ છતાં પણ બારમું સારા માર્ક્સથી પસાર કર્યું, યુપીએસસીનું ફોર્મ ભર્યું અને જ્યારે યુપીએસસીની એક્ઝામ આવી ત્યારે જ બરાબર શફીક હસનને ફ્રેક્ચર થયું. આ પરીક્ષા ક્યાં હતી? પરીક્ષા દિલ્હીમાં હતી, પોતે સૌરાષ્ટ્રમાં. ડોક્ટરોનું પ્રિસ્ક્રિપ્શન સામે હતું. પરિણામ આવ્યું જેમાં સારી એવી રેન્ક સાથે તેઓ પાસ થયા અને પહેલી વહેલી વાર આઈપીએસ તરીકે આપણા સૌરાષ્ટ્રના પોરબંદરમાં મુકાણા. ઉંમર હતી ત્રેવીસ વર્ષ. મંસૂરી સફી નસીમ સાહેબની વાત કરું છું તમને. આજે ગુજરાતના પોલીસ બેડાની અંદર સૌથી નામચીન અધિકાર અધિકારી તરીકે તેમને સન્માનિત કરવામાં આવે છે અને તેમને માનપૂર્વક જોવામાં આવે છે. એવું ક્યારે? બાકી એ તો મુસ્લિમ છે, પણ મુસ્લિમ છે અને એજ્યુકેટેડ થયા એટલે માનપૂર્વક જોવામાં આવે છે ને બહુ એજ્યુકેટેડ થયા ને અત્યારે બહુ સારા પદ ઉપર ગયા એટલે માનપૂર્વક જોવામાં આવે છે એમને. તો આવું નથી. આવી વસ્તુ દરેક વિદ્યાર્થી બાળપણથી વિચારી શકે છે. તમારામાંથી જ લોકો આગળ આવે છે.
અહીં રાખી દો, ચાલુ કરી.
વિદ્યાર્થીમાં બાળપણમાંથી જ લોકો આગળ આવે છે. તમે એમ માનીને ચાલો કે મારામાં કશું જ નથી, કશું જ નથી, ત્યાં જ કંઈક છે, કારણ કે ત્યાં શૂન્ય છે. હવે તમને ખબર તો છે ને કે શૂન્યની જરૂરિયાત કેવી હોય છે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, વાંધો નહીં.
તો આપણે એક લાખ રૂપિયાની રકમ બનાવી હોય તો તેમાં એક રૂપિયાથી એક લાખ બની જશે? બની જશે કે શૂન્યની જરૂર પડશે? પડશે ને? તો એવી રીતે એક લાખ રૂપિયા બનાવવા માટે પાંચ શૂન્યની જરૂર પડે છે. તો તમારી અંદર તમે શૂન્ય માનીને બેઠા છો, એ હકીકતમાં શૂન્ય નથી. ત્યાંથી જ શરૂઆત થાય છે, એના પછી જ એક આવે છે.
તો આપણે આપણી અંદર એક ડર છે શિક્ષણના નામનું, ભણતરના નામનું, થોડા ઘણા સબ્જેક્ટ્સના નામનું, એ ડરને બહાર કાઢવાનું છે. આપણી વચ્ચે સ્ટાફ શૈક્ષણિક મેનેજમેન્ટ છે, અલગ અલગ સબ્જેક્ટના શિક્ષકો છે, આપણે એમને મળવાનું છે, આપણે એમને કહેવાનું છે મને આ નથી ફાવતું, મને આ નથી ફાવતું, રજૂઆત કરો, એ લોકો શીખવાડશે અને તમે આગળ આવશો. તો મહેનત કરો શિક્ષણની અંદર, અને તમે જેમ આગળ વધશો સારું શિક્ષણ લઈને એમ તમારા માટે સારા સારા દરવાજા ખુલતા જશે. આજે તો સરકારી ભરતી બિલકુલ ઓપન થઈ ગઈ છે. પાછળ બાળકોનો અવાજ આવે છે. તમને જણાવી દઉં, ગયા વખતે પોલીસ ભરતી થઈ છે થઈ હતી બે હજાર બાવીસ ત્રેવીસની અંદર. ખાલી આપણા છ કે સાત જિલ્લામાં કેટલા પીઆઈ પીએસઆઈ થયા તમને ખબર છે? મુસ્લિમોમાંથી સાઠ. આ એક રેકોર્ડ છે. સાઠ પીઆઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાઠ થયા. કોન્સ્ટેબલ તો અલગ. તો એ ક્યારે થયા? કે જ્યારે આપણા એ યુવાનોને આપણી થોડીક આપણી આપણી સંસ્થા છે, એવી સંસ્થાઓ આપણા ગુજરાતભરમાં છે, આપણી બધી જ સંસ્થાઓએ મહેનત કરી, નક્કી કરી, જોડાણ બનાવ્યું કે ભાઈ આપણે પોલીસની ભરતીમાં આપણા યુવાનોને વધુમાં વધુ મોકલવાના છે. તો એના માટે શું કરવાનું છે? તો કે ભાઈ ગુજરાતના છવ્વીસ જિલ્લા ને કેન્દ્ર શાસિત પ્રદેશ, આ બધીમાં ક્યાંય પણ એનો નંબર આવી શકે છે. તો હવે તો હવે જ્યાં કોઈ આપણી મુસ્લિમ સંસ્થા કે આપણું કોઈ જમાતખાનું કે આપણું કોઈ દારુલ ઉલૂમ છે આખા ગુજરાતમાં, ત્યાં પરીક્ષાના બે દિવસ પહેલાથી એવી વ્યવસ્થા કરવામાં આવે છે કે આપણા માન લો કે ભાઈ અમદાવાદ શહેરની અંદર અલગ અલગ શહેરોમાંથી બસો યુવાનો પરીક્ષા દેવા આવી રહ્યા છે મુસ્લિમ સમાજના, એટલે એ અમદાવાદ શહેરના એ પાંચ સંસ્થાના લોકો સોશિયલ મીડિયાના મારફત જ્યાં એને નજીક પડતું હોય ત્યાં ફોર વ્હીલો કે વાહનની વ્યવસ્થા લઈને પહોંચી જાય છે. એ વિદ્યાર્થી જે પરીક્ષા આપનાર ઉમેદવાર જેવા સ્ટેશન પર ઉતરે છે એવા એને ફોર વ્હીલ કે વ્યવસ્થામાં લઈ અને એના નજીક સ્થાને પહોંચાડવામાં આવે છે જ્યાં એનું પરીક્ષાનું કેન્દ્ર છે. ત્યાં એની ખાવા પીવા, રહેવાની, સુવાની સુવિધા. એટલું જ નહીં કે પરીક્ષા પછી ત્યાંથી ઘેરે નહીં ચાલ્યું જવાનું, કોઈની બસ લેટ છે, કોઈનું પ્લેન લેટ છે, કોઈની ટ્રેન લેટ છે, પાછો સંસ્થા પર લઈ આવે.
પાછા રાખે, દરેક ટાઈમનું ખાવાનું, ફ્રેશ થવાનું અને પછી એના વાહન તરફ લઈ જવાનું અને બેસાડીને પછી એને ઘરે રવાના કરવાનું. આ કામકાજ આપણા ગુજરાતની અંદર પાછલા બે ત્રણ વર્ષથી શરૂ થયું છે. આજે એનું પરિણામ છે કે આજે આ વખતે પણ પોલીસ ભરતી હમણાં એની ડેટ આવવાની છે પરીક્ષાઓની. આપણી તમામ સંસ્થાઓ તૈયાર થઈને બેઠી છે. અને બીજું કાર્ય કોણ કરી રહ્યું છે? આપણા સમાજલક્ષી લોકો. એ જુએ છે કે સમાજમાં વીસ વર્ષના છોકરા ક્રિકેટના મેદાનમાં છે, પચીસ વર્ષના છોકરા ક્રિકેટના મેદાનમાં છે, ફાલતુ રમી રહ્યા છે, આટા મારી રહ્યા છે. એવા યુવાનોને બીજા સમાજલક્ષી લોકો પ્રેરિત કરીને એનું ફોર્મ ભરાવે છે કે ભાઈ તું ચાલ એમ છે, તું ફોર્મ ભર, તું પ્રેક્ટિકલમાં પણ ચાલીશ, તું થિયરિકલમાં પણ ચાલીશ. અને એ યુવાનો ફોર્મ ભરે છે અને એ યુવાનો પરીક્ષા આપે છે. અને પાછલા બે વર્ષનું બહુ સરસ પરિણામ છે અને આ વખતે પણ પોલીસ ભરતીમાં આપણે ઇન્શાઅલ્લાહ બહુ સરસ પરિણામ મળશે. આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે મહુ બાપુ, જેમની આપણે આતુરતાપૂર્વક રાહ પણ જોઈ રહ્યા હતા. તો માત્ર પોલીસ ભરતી જ નહીં, આપણે દરેક ભરતીની અંદર આપણે આગળ આવી શકીએ અને બધા જ લોકો તમારા જેવા વિદ્યાર્થી મોટા થાય છે એમાંથી જ બને છે. પણ સવાલ એ છે કે તમે લોકો તમારા ભણતરને તમારા ટીચરો, તમારા ક્લાસ ટીચરો, તમારા ટ્યુશન ટીચરો એની મદદ લઈને આગળ વધારો. તમે પ્રશ્ન જ નથી કરતા, બસ બોર્ડ પરથી ઉતરાય ઉતાર્યું મૂકી દીધું, ઉતાર્યું મૂકી દીધું. નથી ફાવતું પ્રશ્ન કરો. કોઈ સાહેબે દાખલો ગણાયો, બોર્ડ પરથી લખી લીધું, લેસન સમજીને મૂકી દીધું, એ શિક્ષણ નથી. સાહેબે દાખલો ગણાવ્યો, શક્ય છે બીજી લાઈનનું સૂત્ર ન ફાવ્યું, પણ આપણે કહેતા નથી. હાલો બે ત્રણ લાઈનનું સૂત્ર ફાવ્યું, ચોથી લાઈનનું ન ફાવ્યું, આપણે કહેતા નથી. પાંચ લાઈનનું ફાવ્યું અને જવાબ આવી ગયો નીચે છઠ્ઠી લાઈનમાં, તો એ કેમ આવી ગયું એ નથી યાદ, તો આપણે પૂછતા નથી. તો પૂછો. આવી રીતે દરેક સબ્જેક્ટમાં, ઇંગ્લિશના સબ્જેક્ટમાં કોઈએ પોતાના ક્લાસ ટીચર પાસે સ્પેલિંગ સમજવાની કોશિશ કરી? વારંવાર મારા આ પ્રાર્થના સભામાં કહેવા છતાં પણ તમે લોકો તમે લોકો શિક્ષકોનો ઉપયોગ જ નથી કરતા.
તમે આજે એનો ઉપયોગ કરશો તો કાલે તમે કોઈના ઉપયોગમાં ઓછા આવશો, તમે બધાનો ઉપયોગ કરશો આગળની જિંદગીમાં. તમે આજે ઉપયોગ થઈ જશો તો કાલે પણ તમે જ ઉપયોગ થતા હશો અધૂરા ભણતરના કારણે. તો ખાસ બધા જ વિદ્યાર્થીઓ અહીંયા જે ઉપસ્થિત છે, શિક્ષણ તરફ ધ્યાન આપો. એમાં મારા અહીંયાના સ્થાનિક મદ્રેસાના વિદ્યાર્થીઓ પણ છે, એમને પણ મારી ખાસ વિનંતી છે, આપણે શિક્ષકોને પ્રવૃત્ત રાખવાના છે. તમે તો ચોવીસ કલાક અહીંયા રહો છો, એની ટાઈમ શિક્ષકોને રાખી શકો તમારા પ્રશ્નોની અંદર. તમે એને પ્રશ્નોની જાળમાં ઉલઝાવી શકો છો. રમત ગમત જ કોઈ વસ્તુ નથી કે બસ રમવું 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 રમવું. એ રમવું હોય છે પણ એનો એક સમય હોય છે. એની સામે આપણે જેટલી તાલીમ અહીંયા મેળવવા માટે બેસા છે, મદ્રસાના બાળકો ખાસ આપણે દીનની તાલીમ મેળવવા માટે બેસા છે, દીનની તાલીમ સમયસર મેળવવી, દુનિયાવી તાલીમ છે આપણી ભણતર એજ્યુકેશન, એ તાલીમ સમયસર મેળવવી. મને આશા છે કે આવનારા સમયની અંદર આપણી સંસ્થાના બાળકો પણ હંમેશા માટે નોટબુક અને બોલપેન સાથે જોવા મળશે. પછી એ નોટબુક અને બોલપેન ઉર્દુનું લખાણ કરાવતી હોય તો ભલે કરાવે, ઇંગ્લિશનું કરાવતી હોય તો ભલે કરાવે, કોઈ પણ લેંગ્વેજનું તમે શીખતા હો તો ભલે શીખો, જરૂરિયાતનું શીખતા હોય, ગણિત શીખતા હોય, અંગ્રેજી, પણ આપણે કમસે કમ ચોવીસ કલાકની અંદરથી આઠથી દસ કલાક નોટબુક અને બોલપેનમાં રહેશું ને તો આપણે એક સારામાં સારા વિદ્યાર્થી બનશું. પણ એ રહેવું પડશે. એ નહીં રહે તો આજના ભારતની અંદર અધૂરા ભણતરવાળા લોકોની હવે ક્યાંય જરૂરિયાત નથી. આવનારા સમયની અંદર ક્યાંય જરૂરિયાત નથી. તમને ખબર છે અત્યારે આપણા સમાજના વધુમાં વધુ ફિલ્ડમાં કયા ફિલ્ડમાં લોકો કામ કરી રહ્યા છે? બે ફિલ્ડ એવા છે, ત્રણ ફિલ્ડ કે બે ફિલ્ડ. એક ફિલ્ડ છે ડ્રાઇવિંગ, એક ફિલ્ડ છે ગેરેજ. ડ્રાઇવિંગની અંદર મેં તમને અગાઉ પ્રાર્થનામાં કીધું તો શું થવાનું છે આવનારા પાંચ વર્ષ કે કદાચ થોડા ઘણા એનાથી વધારે વર્ષોમાં આપણા જ હાઈવે ઉપર ડ્રાઈવર વગરના વાહનો ફરતા હશે. ડ્રાઈવર વગરના દરેક વાહનો, ફોર વ્હીલથી લઈને હેવી વ્હીકલ બધા, અને એક્સિડન્ટ પણ નહીં થતા હોય.
ગઈ નોકરી. ખાસ કરીને આપણા સમાજ માટેનો એક ધંધો ગયો જે મોટા ભાગે આપણે મદદરૂપ છે. હવે ગેરેજ, ગેરેજ તમને ખબર છે કેટલા ઓટોમેટિક થઈ ગયા છે ને હજી કેટલા ઓટોમેટિક થવાના છે. ભંગાર જેવું વાહન લઈને મશીનમાં મૂકી દ્યો, એના કલાકો પૂરા થયા પછી બધા ફોલ્ટ કાઢીને વાહન તમને બહાર મળશે. એક જ હથિયાર છે આપણી પાસે જીવવા માટે, શિક્ષણ, શિક્ષણ ને શિક્ષણ. શિક્ષણથી જ આપણે જીવી શકશું ને એનાથી ભગાશે નહીં, ભાગવું પણ નહીં. જે અઘરું છે એને પહેલા પકડો. તમે અઘરું સોલ્વ કરી લીધું તો સહેલું તો તમારા હાથમાં છે. શું પ્રોબ્લેમ છે અત્યારે આપણે અહીંયા આપણી જ સંસ્થા, આપણી જ શાળા પૂરતીની આપણે વાત કરીએ તો તમને અત્યારે શું પ્રોબ્લેમ છે? દરેક સબ્જેક્ટના ટીચરો તમારી સામે છે, તમે એને મળો. તમારો દરેક દિવસે ઉઠેલું પ્રશ્નને એ જ દિવસે તમે એને એનું સોલ્યુશન મેળવો. તો ખાસ કરીને બધા જ વિદ્યાર્થીઓ હવેના સમયમાં તમે શિક્ષણમાં ખાસ મહેનત કરો અને એ મહેનત કરીને તમે ખુદ આગળ વધો. આ તમારા ધોરણ આગળ નથી વધતા, એની સાથે સાથે તમારી એજ પણ આગળ વધી રહી છે. અપેક્ષાઓ પણ છે મા બાપને. આજ હમણાં ઘડીક બાળપણમાં આપણે એમ પણ ન માની લેવું કે ભાઈ અમે તો ભણીએ છીએ, રમીએ છીએ. દરેક મા બાપને અપેક્ષા છે. મેં માધ્યમિકના બાળકોને ઘણીવાર કહું છું, તમારી ઉંમર સત્તર વર્ષ થઈ કે સોળથી સત્તર વધીને અઢાર વર્ષ થઈ, તમે એજ્યુકેશનમાં કાંઈ નહીં કરો, તમને સ્કૂલમાંથી ઉઠાવીને તમારા પસંદ વગરના ધંધામાં મૂકી દેવામાં આવશે. પસંદ વગરના ધંધામાં જાઓ, કમાઓ, મહેનત કરો, ઘરમાં પૈસા લાવો તો ખાવાનું મળશે. એ પસંદ વગરનો ધંધો મળે, એના માટે દરિયામાં જવું પડે, એના માટે મહેનત મજૂરી ખેતરમાં કરવા જવું પડે.
તો એ પસંદ વગરના ધંધામાં આપણે નથી જવું. આપણે સત્તર અઢાર કે વીસ વર્ષના થાય ત્યારે આપણા મા બાપને એમ લાગવું જોઈએ કે આ બાળક પાછળ હું પચાસ હજાર રૂપિયા બગાડીશ તો આ બાળક બહુ સારો વિદ્યાર્થી બની, સારી કેળવણી કરી અને એક આ સારો નોકરિયાત કે સારો વર્કર બનીને અમારા ઘરમાં મદદરૂપ થશે, એવું બનવું છે. તો મહેનત કરો અને આગળ વધો. આજે આપણું આ જે કાર્યક્રમ છે, જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું જે પરિણામ છે, વાર્ષિક પરિણામ, એનું કાર્યક્રમ છે. એના માટે આપણે અહીંયા વિદ્યાર્થીઓને સન્માનવા માટે હાજર થયા છીએ, તમારામાંથી જે વિદ્યાર્થીઓ છે, અને એ સન્માન તમારું પણ વધુમાં વધુ થાય એવી તમે બીજા વિદ્યાર્થીઓ પણ મહેનત કરો અને તમે પણ તમારા સન્માન થવાના ચાન્સને વધારો. અને તમારી માર્કશીટ મળે એમાં તમે જે વિષયમાં તમને એમ લાગે કે અહીંયા મને માર્ક્સ કેમ નબળા છે, એ નબળા એટલા માટે છે કે આપણે મહેનત નથી કરી, ત્યાં ઓછી મહેનત કરી છે.
ટેબલોમાં આવે ક્યાં દેખાવા બધા નોટ કરવો તો સારું.
તો તમે એ વિષયમાં જ્યાં માર્ક્સ ઓછા છે, આવનારા સમયમાં એના માર્ક્સ સુધારવા માટે મહેનત કરજો અને તમારું પરિણામ સારામાં સારું બને એની ખાસ તમારે મહેનત કરવાની છે. વધુમાં હવે આપણે આ જે કાર્યક્રમ છે એને આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. અગર થોડા થોડી સ્પીચ આપણા મૌલાના સાહેબ
જીલાની બાપુ આપી દો.
નહીં, મોલાના મોલાના એ મેરી તરફથી જ બોલી લો.
જીલાની બાબુ
હવે તમે બોલો.
બોલો.
ના ના,
હજરત આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓ તમને થોડી સ્પીચ આપશે, એજ્યુકેશન પર આપશે અને તે ખાસ કરીને સાંભળવું અને ધ્યાન આપવું.
ઓનલાઈન એના કરતા બોલી ઓનલાઈનમાં એનું એનું દાખલા પડાય થોડાક.
બંધ કર દો ઓનલાઈન.
ઘડીક બંધ કરી દો.
ઓમ ઓનલાઈન બંધ કરી દો અને.
ઉભા.